નમસ્કાર ખેડૂત મિત્રો, તાજેતરમાં આઈ ખેડૂત પોર્ટલ પર ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં અનેક યોજનાઓ પર ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પાવર થ્રેસર માટે પણ યોજના શરૂ કરવામાં આવી છે. તો આપણે વિગતવાર માહિતી મેળવીએ. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાઓ થકી સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપવાનો પ્રયત્ન કરે છે. તો આપણે વિગતવાર માહિતી જોઈએ તો પાવર થ્રેસરની સબસિડી યોજના બે હજાર ચોવીસમાં આપણે શું શું જોવાનું છે આ વિડીયોમાં. તો પાવર થ્રેસર યોજના શું છે, પાવર થ્રેસર સહાય યોજના હેઠળ કેટલી સબસિડી મળશે, કેવી રીતે અરજી કરી શકાય અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ કે આ પાવર થ્રેસર યોજના શું છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ કે પાવર થ્રેસર યોજનાનો હેતુ શું છે કે સરકાર દ્વારા paddy transplanter, combined harvester, plough, digger જેવા સાધનો માટે સહાય આપે છે. સરકાર દ્વારા પાવર થ્રેસરની ખરીદીને પ્રોત્સાહન આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો હેતુ એ છે કે ખેડૂતોને પાવર થ્રેસરની ખરીદી માટે સહાય આપવાનો છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીએ કે પાવર થ્રેસર યોજનાની પાત્રતા અને નિયમો શું છે. તો આ યોજનામાં સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે ખેડૂતોને મળવાપાત્ર છે. આ ઘટક પૂર્ણ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા પાંચ વર્ષની રહેશે. ખેડૂતને ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદનના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે પાવર થ્રેસર સહાય યોજના હેઠળ કેટલી સબસિડી મળશે. તો સામાન્ય ખેડૂત માટે મળવાપાત્ર સબસિડી છે. તો પહેલું છે ટ્રેક્ટર અથવા પાવર ટીલર વીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા પચીસ હજાર જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો બીજું છે ટ્રેક્ટર વીસ હોર્સ પાવરથી પાંત્રીસ હોર્સ પાવર સુધી ચાલતું હોય તો તેવા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો ત્રીસ હજાર જે ઓછું હોય તે મળવાપાત્ર છે. ત્રીજું છે ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો એંસી હજાર જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો ચોથું છે કે થ્રેસર અથવા તો મલ્ટીક્રોપ થ્રેસર ચાર ટન કલાકથી વધુ કેપેસિટી ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી વધુ ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો બે લાખ રૂપિયા જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે મહિલા ખેડૂતો માટે મળવાપાત્ર સબસિડી કેટલી છે. તો પેલું છે ટ્રેક્ટર અથવા પાવર ટીલર વીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા ત્રીસ હજાર જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો બીજું છે ટ્રેક્ટર વીસ હોર્સ પાવરથી પાંત્રીસ હોર્સ પાવર સુધી ચાલતા હોય તો તેવા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા ચાલીસ હજાર જે ઓછું હોય તે મળવાપાત્ર છે.
ત્રીજું છે ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો ચોથું છે કે થ્રેસર અથવા મલ્ટીક્રોપ થ્રેસર ચાર ટન કલાકથી વધુ કેપેસિટી ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો અઢી લાખ રૂપિયા જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે મળવાપાત્ર સબસિડી કેટલી છે. તો પેલું છે ટ્રેક્ટર અથવા પાવર ટીલર વીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો ત્રીસ હજાર રૂપિયા જે બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે. બીજું છે ટ્રેક્ટર વીસ હોર્સ પાવરથી પાંત્રીસ હોર્સ પાવર સુધી ચાલતું હોય તો તેવા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો ચાલીસ હજાર રૂપિયા એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો ત્રીજું છે ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા એક લાખ એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો ચોથું છે કે થ્રેસર અથવા મલ્ટીક્રોપ થ્રેસર ચાર ટન કલાકથી વધુ કેપેસિટી ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો અઢી લાખ રૂપિયા જે બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર છે. હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે મળવાપાત્ર સબસિડી કેટલી છે. તો પેલું છે ટ્રેક્ટર અથવા પાવર ટીલર વીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા ત્રીસ હજાર એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો બીજું છે ટ્રેક્ટર વીસ હોર્સ પાવરથી અથવા તો પાંત્રીસ હોર્સ પાવર સુધી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા ચાલીસ હજાર એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. ત્રીજું છે ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા એક લાખ એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. ચોથું છે થ્રેસર અથવા મલ્ટીક્રોપ થ્રેસર ચાર ટન કલાકથી વધુ કેપેસિટી ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી ચાલતા પાવર થ્રેસર માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો અઢી લાખ રૂપિયા એ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે પાવર થ્રેસર સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો પેલું છે સાધન સહાયક ફોર્મ, બીજું છે ઓનલાઈન અરજીની પ્રિન્ટ, જો સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારનું સંમતિપત્રક, ત્રીજું છે પૂર્વ મંજૂરીનો હુકમ, ચોથું છે સાધનની ખરીદીનું અસલ પાકું બિલ, સાધનનો લાભાર્થી સાથે ફોટો, પાંચમું છે મોડેલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો, છઠ્ઠું છે આઈ ખેડૂત પોર્ટલ પરનું ભાવપત્રક, સાતમું છે ડીલરનું માન્યતા પત્રક, આઠમું છે સાત બાર આઠ અ નકલ, નવમું છે આધાર કાર્ડની નકલ, દસમું છે બેંક પાસબુકની નકલ, અગિયારમું છે દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને બારમું છે જાતિનો દાખલો એસસી અને એસટીના લાભાર્થી માટે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીશું કે પાવર થ્રેસર માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો પેલું છે કે તમે ગ્રામ પંચાયત ખાતે જે ગામનો વીસી હોય તેની પાસે જઈને ઓનલાઈન અરજી કરી શકો છો.
બીજું છે કે સીએસસી કોમન સર્વિસ સેન્ટર, ત્યાં જઈને પણ તમે તમારું ઓનલાઈન અરજી કરી શકો છો. અને ત્રીજું છે સાયબર કાફે, ત્યાં જઈને પણ તમે તમારી ઓનલાઈન અરજી કરી શકો છો. તો હવે ખેડૂત મિત્રો, આપણે જાણીશું કે આપણે ઘરે બેઠે આપણા મોબાઈલમાંથી ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ ગૂગલને ખોલીને તેમાં આઈ ખેડૂત ટાઈપ કરવાનું રહેશે, જ્યાં આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા બાદ યોજના પર ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કર્યા બાદ નંબર એક પર આવેલી ખેતીવાડીની યોજના ખોલવાની રહેશે, જેમાં ખેતીવાડી યોજનાઓ ખોલ્યા બાદ વર્ષ ચોવીસ પચીસની કુલ આડત્રીસ યોજનાઓ બતાવશે, જેમાં ક્રમ નંબર પંદર પાવર થ્રેસર પર ક્લિક કરવાનું રહેશે, જેમાં પાવર થ્રેસર માટે સહાય યોજનામાં અરજી કરો તેના પર ક્લિક કરીને આગળનું પેજ ખોલવાનું રહેશે. જો તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો, જેમાં જો તમે રજીસ્ટ્રેશન કરેલું હોય તો હા અને નથી કર્યું તો ના કરવાનું રહેશે. ખેડૂતે રજીસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ નાખીને અરજી કરવાની રહેશે. જો લાભાર્થીએ આઈ ખેડૂત પર રજીસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતે સંપૂર્ણ માહિતી ભર્યા બાદ અરજી સેવ કરો એના પર ક્લિક કરવાનું રહેશે. ખેડૂતે સંપૂર્ણ ચોકસાઈપૂર્વક વિગતો તપાસી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર અરજી કન્ફર્મ થયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ પણ સુધારા કે વધારો થઈ શકશે નહીં તેની નોંધ લેવી. ખેડૂત લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાની અરજીના આધારે પ્રિન્ટ મેળવી શકશે. એ પ્રિન્ટ તે ખેડૂત પાસે રાખવાની રહેશે. ખેડૂત મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.